શું થયું?
એક્ટિવા લઈને પડી.
ચમ કરતા?
મેં વળાંક લીધો ને એટલે.
તો સામે કોઈ સાધન આવતું હતું?
ના.
તો પછી?
વળાંક નતો તોય વળી એટલે.
મારા બાપ. પારુલ, આમ જો, આ 2000ના શૂઝ બહુ મસ્ત હે ને, લાઈ નાખો મારા માટે.
તમે ગમે એટલા મોંઘા જોડા લાવો તો શું કામના, કારણ કે તમારે ચાલવાનું તો મારા ઈશારા ઉપર જ છે ને.
અલી, મારા કાકીજીને લોકો કંકોત્રી આલવા આવ્યા હતા. હવે આ ચાલશે હવે. અલી, એકેય ઘરે 501ની નીચે બોલ ચાંદલો નથી કરાતો, નહીં તો ડાચા ફરે ને આપણી ગણતરી ભિખારીને થાય લી બોલ. ત્યારે શું? અને અમારે તો માજીને કેવું ખબર છે, ઉનાળામાં કોઈના લગ્ન હોય ને એટલે શું કહે, મારે નથી આવવું પણ ટિફિન લેતા આવજો. અલી, કોઈના ઘરે આવા 5-5 હજારના હાડલા પહેરીને આવું આ સ્ટીલનું ટિફિન લઈને ભરવા જઈએ, હારા લાગીએ એવા છે ને યાર. બોલ, કોક વાર તો મારે બહુ મગજ જાય છે. મેં ના જ પાડી દીધી છે, ખાવું હોય તો ઘેર ખીચડી કરીને ખાઈ લેજો, નહીં તો હેડો અમારા જોડે ગાડીમાં જઈને ગાડીમાં આવવાનું છે. ત્યારે શું? અલી, એટલી બધા પડારા કરે ને તું જોવે તો ટિફિન લઈને આવજો. અલી, હારા લાગીએ કોઈના ઘરે? 500 રૂપિયાની અત્યારે એક થાળી હોય છે ને એમાંય પાછા ટિફિનો લાવવાના. ત્યારે શું? જ્યારે એમનો રાજકુમાર 5000ને એકનો ચાંદલો કરવાનો હોય અને આમનામાંય અમારે તો એટલો લાંબો પાયો નહીં અલી. ત્યારે શું? કાલ પાછા મને શું કહે, હવે લેતા આવવાનું કે ઘરના જ લગ્ન છે ને. મેં મારું ખોપડું ના ખટકાવતા, તમે અભણ હશો, હું નથી અભણ લ્યા. ના મગાય ટિફિન 501 રૂપિયામાં, તમારા બાપો આખો પ્રસંગ થોડા તમે કરો છો. ત્યારે શું? અલી, એક રૂપિયાનો પાયો નથી બોલ મારા ધણીમાં થાચું. અલી, ક્યાંય જવાનું હોય તો એટલો ભોળો ને મારા જોડે ને જોડે રહેવું પડે, નહીં તો આનો લોકો વેચી ખાય આને. ત્યારે શું? આ તો આપણે થોડા જબરા છીએ ને એટલા માટે. ત્યારે શું? નહીં તો ક્યારનું ઘર ઉલાળીએ ચડ્યું હોત અલી, કહું તને. અને અમારે તો માજી ઓછા નહીં. ત્યારે શું? અલી, કાલે મારી વાહે વાહે ફરે, તો મેં શું છે તમારે? એટલે મને કહે છે આ બધી સેપટો બાજી. મેં સીધું
ક્યાં હતી ક્યારની તું?
અરે, સોસાયટીના બૈરાઓ ભેગા થયા હતા તો પોતપોતાના ઘરવાળાની વાતો કરતા હતા.
શું વાત કરે, શું વાતો કરી કે?
અરે, અમુક કહે કે મારા ઘરવાળા તો ચીકણા નહીં, અમુક કે મારા ઘરવાળા થોડા ચીકણા, એવી બધી વાતો થતી હતી.
ટૂંકમાં બધી ભેગી થઈને આવી બધી જ જુડો છો?
અરે સાંભળો તો ખરા. પછી રિયા ભાભીએ મને પૂછ્યું કે તમારા ઘરેથી કેવા?
પછી તે શું કીધું?
એટલે મેં તો કીધું, અમારે એવા તો ચીકણાઓની રેસ લાગે ને તો હું પેલો હું પેલો કરીને દોડે.
ચા બનાવું તમારા માટે?
હવ, બનાવો ને, વાંધો નહીં.
આદુ વાળી ને?
હા, આદુ નાખો.
ફુદીનો નાખું ને?
હા, પુદીનો નાખી દે ભાઈ.
અરે હા, તુલસી એ સારી હા શરીર માટે.
એક કામ કર, રઈ અને જીરાનો છે ને વઘાર કરીને તડકો માર દે. લગન પહેલા તો કે મારી રસોઈ એવી છે ને, તમે ખાશો ને તો ગોડા થઈ જશો. ખરેખર ગોડા કરી નાખે એવી રસોઈ છે. આખા ગામની સફાઈ મારી છે, બધું આવડે છે, આમ ને તેમ ને કશું આવડતું નહીં.
મારા સામું જોઈને શું વિચારો છો?
તારા જેટલું કોઈને જમવાનું બનાવતા આવડતું નહીં એવું વિચારું છું. શું જમવાનું બનાવ્યું છે, my God.
Thank you. હજી એક ભાખરી આપું?
અરે, આમાં તારો પ્રેમ એટલો બધો છે ને કે ધરાઈ ગયો. હમણાં તું શાંતિથી બેહીને જમી લે હો.
અને હા, સંસ્કૃતમાં પત્નીને શું કહેવાય?
સંસ્કૃતમાં પત્નીને? પત્નીને સંસ્કૃતમાં નહીં, એક કઈ ભાષામાં કઈ ના કહી શકાય, કઈ જ ના કહેવાય.
ઓ મમ્મી, આઈ આઈ આઈ.
બે શેની બૂમાબૂમ કરું છું તું? શું થયું?
રસોડામાં ગરોળી આવી છે, તમે ગરોળી જઈને કાઢો ને તો હું રસોડામાં નહીં જઉં.
ઓહો હો હો, આમ તો વાઘ જેવી વાતો કરું છું ને આજે ગરોળીથી બી જઈ.
તમે હોશિયારી માર્યા વગર જઈને કાઢો ને, તમે તો બહાદુર છો ને.
હા, હવે કાઢું છું. રાત્રે ખતરો કે ખિલાડી જોવાનું ને સવારે ગરોળીથી બી જવાનું.
રહેવા દો, હું જાતે સામેણીથી કાઢી દઉં છું. તમે રાતે મેચ જોવો છો ને સવાર સંતાઈ જાવ છો ને, બધી મને ખબર છે.
કેમ સંતાઈ જાઉં છું એટલે તું કહેવા શું માંગુ છું?
રાતે મેચમાં પૈસા લગાવવાના અને સવારે હાર્યા પછી બકરી ડબ્બામાં આવી જાય છે.
ગરોળી ક્યાં છે કે હેડજે કાઢી દઉં હેડ.
કાયમ કહીએ ને એ કામ તો તમે કરો નહીં અને વધારાની ચર્ચા તમારે બહુ હોય.
આને મારી આઈપીએલની કેમ ની ખબર પડી ગઈ? મારું હારું બૈરાઓને બધી ખબર પડી જાય આપણી, નહીં?
આપણા સામે ભાભી લેવા આયા ને, એમને બિચારા એમનો કમર ઉપર કાળો મોટો દાગો છે.
અરે આ ડાઘો નહીં, એ ટેટુ છે, પતંગિયાનું ટેટુ છે. એમાં છે ને અલગ અલગ કલર છે, લાલ, લીલો. મને એવું લાગે છે ડાઘો જ છે.